તો અત્યારે અમે પહોંચી ગયા છીએ પ્રદ્યુમન પાર્કે. અહીંયા હું તમને સિંહ ને એવું બધું ઘણું બધું છે, તો હું તમને બતાવીશ video માં. મારા બ્લોગમાં જોડાયા રહીજો. તો તમને ન ખબર હોય તો હું તમને કહી દઉં, આ હે મારા જીજુ. હાય તો કહી દઉં આમાં.
હાય.
બે રસ્તા ભેગા થાય, ન જોયું હોય તો જોતા થાય, આગળ જઈને ભેગો થઈ જાય, નકર સીધો.
એક બાવળિયામાં ઘા.
આજ રવિવાર છે એટલે માણસો પણ ઘણું બધું છે અહીંયા આજે.
એમ કરશે હો.
તો આ હે વાંદરો, લંગૂર જોઈ લીજો તમે. હવે અહીં ક્યાંય દેખાતો તો નથી, પણ હવે એ વહી ગયો હશે અત્યારે એના ઘરમાં કે એમાં કઈ ખબર નહીં આપણને.
એ તું કિચન નાખી દીધો હતો ને ગાંઠિયા તો.
શું એરિયો દેખાય તો હે થોડોક થોડોક, તમને દેખાય કે નહીં? પ્રિન્સ, પ્રિયાંશી.
આને બ્લાઉઝ કે છે એને તો મમ્મી.
તો આ છે અમારા ભાભીના ભાઈ. હજી તો સિંહ ને એ બધું ઘણું બધું જોવાનું બાકી છે, તો તમે મારા vlog માં કન્ટિન્યુ જોડાયા રહેજો. જો ગાડી પણ છે અહીંયા બધું, આપણે એમાં જાવું તો નથી જ. પ્રિયાંશી બેનને લાગી ગઈ પાણીની તરસ.
આવી જો ભાઈ, હાલો ના અહીંયા ઓલું પાણી.
ચાલો હવે હું ફોટોશૂટ કરી લઉં અને તમે મારા vlog માં જોડાયા રહીજો.
હાલ હાલ. મારે
ભોગી ગયા છીએ માછલી ઘર જોવા અને અહીંયા દેકારો બહુ થાય છે એટલે તમને મારો અવાજ નહીં આવી શકે. તો જોઈ લ્યો, આ માછલીનું નામ છે એલિગેટર. ઘણી બધી માછલી છે અહીંયા, ડિનફોઇલ, બાર્બ ને એવી બધી ઘણી બધી છે આફ્રિકાની ને. વાહ, અહીંયા તો જોવો રંગબેરંગી કેટલી સરસ સરસ માછલીઓ છે અહીંયા, પીળી ને ગુલાબી ને એવી બધી. હજી તો ઘણું બાકી જ છે, તો તમે vlog માં જોડાયા રહીજો, જાતા નહીં ક્યાંય. ગોલ્ડન ગોરાપી, આ છે સાઉથ ઈસ્ટ એશિયાની છે માછલી.
ઘણું બધું માણસો છે અહીંયા જોવા, પણ અહીંની ટિકિટ 5-5 રૂપિયા લે છે. નાના છોકરાઓની તમારે ટિકિટ તો અહીંયા લેવી જ પડશે. ઓ માં, અહીંયા તો છે મસ્ત મજાનો કાચ. અહીંયા લખ્યું છે કે કાચને અડવું નહીં, એટલે આપણે અડવાનું નહીં. અમારા દેવાંશભાઈ આવ્યા છે જોવા સાથે. પ્રિયાંશીબેન, કહી દયો હાય.